Very good evening all, સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. હું હર્ષલ જૈન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને ક્લિયર આવતો હોય એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો, જેથી કરીને આપણે આપણા ઇન્ટરેસ્ટિંગ સેશનની શરૂઆત કરી શકીએ. આજે આપણે 51મો મોક ટેસ્ટ છે અને આપણા 51મા મોક ટેસ્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણો જીકેનો અત્યાર સુધીનો જે આપણો લગભગ કહી શકાય કે લાસ્ટ લેક્ચર છે gk માટેનો, પછી આપણે જીકેને કરીશું પણ અત્યારે હાલ પૂરતો નથી કરતા. પછી હવે આપણે ઇતિહાસ, વારસો, ભૂગોળ, બરાબર, અને બંધારણ, મેથ્સ, રિઝનિંગ અને અન્ય અગત્યના ટોપિકની મોક ટેસ્ટની ચર્ચાઓ કરવી છે. એટલા માટે કરીને આપણે હવે gk વાળા પોઈન્ટને થોડોક આપણે સ્ટોપ મૂકીશું, પણ જીકેની રીલ્સ છે તે આવતી રહેશે તમારી માટે. gk માટેની જે રીલ ખરી ને એ રીલ તમને બધા મિત્રોને મળતી રહેશે. જીકેની રીલ જોતા રહેજો ખાસ, બરાબર. જીકેની તમારે રીલ જોતા રહેજો. જીકેની રીલ જેટલી જોશો ને તમારા માટે એટલી ફાયદાકારક છે, એટલું મને ખબર પડે. ઓકે, કેટલી વસ્તુનું તમારે ધ્યાનમાં રાખવાનું છે, ખાસ ઇમ્પોર્ટન્ટ રહેશે ભાઈ. ઓડિબલ, વિઝિબલ હું ક્લિયર હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો, જેથી કરીને આપણે સ્ટાર્ટ કરી શકીએ આપણો આજનો ઇન્ટરેસ્ટિંગ સેશન. જોઈ લઈએ આપણે લાઈવ દેખાય છે કે કેમ. ઓકે, થોડુંક આપણે આગળ વાત કરીએ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણા પર ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર અપરંપાર છે તે વર્ષાવે તેવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ. સાથે જય નાકડો પ્રશ્ન નાકડો ભૈરવદેવ. મારો નાનકડો ઇન્ટ્રોડક્ટરી પાર્ટ છે, તમને અહીંયા ડિસ્કસ નથી કરતો ડેલી, ખાલી એટલું જાણી લો કે ભાઈ 7 વર્ષ કરતાં વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સ 1, 5.5, 6.5 વર્ષ કરતાં વધુ teaching experience reasoning, constitution, art and culture ગુજરાતમાં છે. અને gpsc એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છે, બે વખત મેઇન્સ આપી છે અને નીચેની એક્ઝામિનેશન્સ મેં ક્લિયર કરેલી છે પોતે. સરળ પાઠશાલા એપ્લિકેશન એક્ટિવ થઈ ગઈ છે, દરેક વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી લેવાની છે. આપ લોકોને આપણી એપ્લિકેશન ઉપર છે તે ભાઈ જબરદસ્ત એવો અહીંયા તમારી માટે ફ્રી ક્લાસ, પેઇડ ક્લાસ બધું મૂકવામાં આવી રહ્યું છે, તો તમે એનો લાભ ડેફિનેટલી લઈ શકો છો, મારી સાથે કનેક્ટ થઈ શકો છો. અને ફેનકોલ એપ્લિકેશન છે એની અંદર પણ મિત્રો તમારી માટે અમે લાઈવ ગાઈડન્સ તમને આપીએ છીએ, ફ્રી ઓફ કોસ્ટ ગાઈડન્સ આપીએ છીએ, તમે અહીંયા પણ મારી સાથે જોડાઈને લાભ લઈ શકો છો. ઓકે, અહીંયા 10 મિનિટનો લાઈવ સેશન હોય છે, એકદમ ફ્રી ઓફ કોસ્ટ, તો તમે અહીંયા મારી સાથે લાભ લઈ શકો છો ડેફિનેટલી.
બરાબર? કોઈ ચાર્જિસ નથી, બરાબર? ચાર્જિસ આપણે રાખ્યા નથી અહીંયા કોઈ, ફ્રી ઓફ કોસ્ટ છે. બાકી ત્યાં 30 રૂપિયા પર મિનિટનો ચાર્જ છે. જ્યારે પણ તમને ગાઈડન્સ જોતું હોય કે કંઈ પણ તમારે જોતું હોય ને, તો 30થી 40 રૂપિયા પર મિનિટનો છે તે રેટ છે, પણ આપણે ત્યાં ફ્રી ઓફ કોસ્ટ તમારી માટે રાખ્યું છે. કોઈ ચાર્જિસ આપણે રાખ્યા નથી. તમે ખાલી ફેનકોલ એપ ડાઉનલોડ કરો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે તમને, માત્ર તમારે ડાઉનલોડ કરવાની છે અને હું તમને કહું એ ટાઈમે તમારે હાજર થઈ જવાનું, ત્યાં મારી સાથે કનેક્ટ થઈ જાઓ એટલે તમારી માટે સારામાં સારું. ઓકે, ચાલો ઠીક છે. 33મા નંબરના પ્રશ્નથી આપણે બાકી હતા, 33મા નંબરના પ્રશ્નમાં આપણે પહોંચી ગયા છે. વિશ્વમાં એલપીજી આયાત કરનાર સૌપ્રથમ ખાનગી બંદર કયું બન્યું છે? એલપીજી, એલપીજી નું ફૂલ ફોર્મ તમારે આપવાનું છે. આટલું હું લખું છું, આ તમારે મને આગળ પૂરું કરી દેવાનું છે, બરાબર? વિશ્વમાં એલપીજી આયાત કરનાર સૌપ્રથમ ખાનગી બંદર નીચેના પૈકી કયું છે? વિશ્વમાં એલપીજીની આયાત કરનાર સૌપ્રથમ ખાનગી બંદર કયું છે? પોરબંદર, ઓખા, પોશિત્રા કે વેરાવળ? આ બધા જ બંદરના નામ છે, ટોટલી બધા જ આ બંદરના નામ છે, એટલું તમે ધ્યાનમાં રાખજો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. પહેલો જ પ્રશ્ન છે આપણો અહીંયા, તમે કન્ફ્યુઝ થઈ ગયા લાગો છો. ચલો ચલો ભાઈ, કમેન્ટ બોક્સમાં જવાબ આપો ફટાફટથી મને તમે. ઓકે, 33 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ ઓપ્શન that is Porbandar. વિશ્વમાં એલપીજી આયાત કરનાર સૌપ્રથમ દેશ જો કોઈ બન્યો હોય તે પોરબંદર. સૌપ્રથમ બંદર જે બન્યું છે પોરબંદર બન્યું છે, ધ્યાનમાં રાખજો, દેશ નહીં, સૌપ્રથમ બંદરની વાત કરી રહ્યા છે. નીચેના પૈકી કયો બંદરનો ભૂગોળવેત્તા ટોલેમીએ પોતાના પ્રવાસ નોંધમાં નોંધ કર્યું છે? બહુ જ સરસ પ્રશ્ન, બહુ જ સરસ પ્રશ્ન ભાઈ. એ ભૂગોળવેત્તા ટોલેમી છે, ટોડેમી નથી આવી રહ્યો. અહીંયા ગુજરાતીમાં ટોલેમીની જગ્યાએ ટોડેમી લખાઈ ગયું છે, પણ એનું નામ છે ટોલેમી. ટોલેમીની વાત કરીએ તો ભાઈ પોતાની પ્રવાસ નોંધમાં કર્યો છે આ મહાનુભાવે, તો એ કયા બંદરનો ઉલ્લેખ કર્યો છે ભાઈ? ચલો, કયા બંદરનો ઉલ્લેખ આ મહાનુભાવે કર્યો છે? પોરબંદર, ઓખા, પોશિત્રા, વેરાવળ.
ચલો ભાઈ, ઓકે, જવાબ આવે છે વેરાવળ. વેરાવળ જવાબ આવશે. નીચેના પૈકી વેરાવળ બંદર એવું છે કે જેમાં ભાઈ ટોલેમી ભૂગોળવેત્તા હતો અને પ્રવાસ નોંધમાં એણે નોંધ મૂકી છે. કયા બંદરેથી કેનેડાથી અનાજની અને જાપાનની ખાતરની આયાત થાય છે? કેનેડાથી અનાજની થાય, જાપાનથી ખાતરની આયાત થાય, એવું કયું બંદર છે આપણે ત્યાં? 35 નંબરનો ક્વેશ્ચન. ચલો ભાઈ, આન્સર આપો. 35 નંબરના ક્વેશ્ચનનો જવાબ આવે છે વેરાવળ. વેરાવળ બંદર છે, જે બંદર એ કેનેડાથી અનાજની અને જાપાનથી ખાતરની આયાત થાય છે. ભારતમાં કોઈ પણ બંદરના વિકાસમાં વિદેશી મૂડીરોકાણ મેળવનાર સૌથી પહેલું બંદર કયું છે? પીપાવાવ, અલંગ, ભાવનગર, મગદલ્લા. 36 નંબરના ક્વેશ્ચનનો આન્સર આપવાનો પ્રયત્ન કરો ફટાફટથી. ચલો, 36 નંબરના ક્વેશ્ચનનો જવાબ આવે પીપાવાવ બંદર. બરાબર છે, પીપાવાવ બંદર છે, ખાનગી બંદર છે ભાઈ, સૌપ્રથમ ખાનગી બંદર. અને આ નામ કોના પરથી પડાવવામાં આવ્યું? સંત પીપા ઉપરથી નામ પડાયું છે, સંત પીપા ઉપરથી. આના પહેલા પીપાવાવ બંદરનું નામ પહેલા શું હતું?
પોર્ટ અલ્બર્ટ વિક્ટર નામ હતું પહેલા, બરાબર? પોર્ટ અલ્બર્ટ વિક્ટર નામ હતું અને અત્યારે હાલ ભાઈ પીપાવાવ નામ છે, તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. ઓકે, તો ભૂલ ના થાય તમારે અહીંયા, ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ભૂલ ના કરશો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પીપાવાવ બંદર તમને ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, ગ્રેટ. વાત કરીએ આપણે આગળ તરફ નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જે છે આગળ તરફ, વિશ્વમાં જહાજ ભાંગવાના ઉદ્યોગમાં કયું સ્થળ પ્રખ્યાત છે ભાઈ? Most important question. Pipavav, Alang, Bhavnagar, Magdalla. ચલો ભાઈ, ગ્રેટ. તમારા આન્સર શું છે જરા કોમેન્ટ બોક્સમાં જોઈએ આપણે. ઓકે, ઠીક છે, કોઈ પણ મિત્રોનો જવાબ નથી આવે આપણે અહીંયા. ઓકે, તો તમારો જવાબ અહીંયા શું આવશે? વિશ્વમાં જહાજ બાંધવાનો સૌપ્રથમ ઉદ્યોગની જ્યારે વાત કરતા હોય, બરાબર, જહાજ ભાંગવાની વાત છે, બાંધવાની વાત નથી, સમજજો અહીંયા. જહાજ ભાંગવાનો જે ઉદ્યોગ છે તે ભાઈ આપણો અલંગ આવે, અલંગ ભાવનગર, બરાબર? યસ, જહાજ ભાંગવાનો ઉદ્યોગ છે તે બહુ ફેમસ થયો છે ત્યાંનો, બહુ જબરદસ્ત જે તે બિઝનેસ છે જહાજ ભાંગવાનો ત્યાં ભાઈ, જોરદાર બિઝનેસ છે, રાઈટ? તો તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ. નીચેના પૈકી કયું બંદર લોક ગેટની સુવિધા ધરાવે છે? લોક ગેટની સુવિધા ધરાવતું બંદર નીચેના પૈકી કયું છે? પીપાવાવ, અલંગ, ભાવનગર, મગદલ્લા.
38 નંબરના ક્વેશ્ચનનો આન્સર ભાઈ ભાવનગરનું બંદર છે કે જે ભાઈ લોક ગેટની સુવિધા ધરાવે છે. Yes, most important question. Next ક્વેશ્ચનમાં વાત કરીએ છીએ, જીએસીએલ અને જીએનએફસી દ્વારા રોક ફોસ્ફેટની આયાત કયા બંદર ઉપર કરવામાં આવે છે? 39 નંબરનો ક્વેશ્ચન તમારી સામે, આન્સર આપવાનો પ્રયત્ન કરશો. જીએસીએલ અને જીએનએફસી, બરાબર, આ બંને કંપની છે જે રોક ફોસ્ફેટની આયાત કરે છે તે મગદલ્લા બંદર પરથી કરવામાં આવે છે. મગદલ્લા, રાઈટ, ધ્યાનમાં રાખશો આપણે. સમગ્ર એશિયાનું સૌથી પહેલું કેમિકલ પોર્ટ તરીકે ઓળખાતું પોર્ટ અથવા બંદર કયું છે? Most important question. ચલો ભાઈ, એફસી કેટલા મિત્રોનો જવાબ સાચો આપી શકે છે? ચલો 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 ભાઈ. ભાઈ નામ જાણી નવાઈ લાગશે, તમે બધા હજીરામાં જતા હશો, કંડલા, બધી કંડલામાં જતા રહો, પણ નામ આવશે દહેજ. દહેજ છે કે ભાઈ સમગ્ર એશિયાનું સૌથી પહેલું કેમિકલ પોર્ટ છે અને આપણે રોરો ફેરી સર્વિસ જે છે, બરાબર, તે ક્યાંથી શરૂ કરવામાં આવ્યું છે? દહેજથી. ક્યાં સુધી ભાઈ? ઘોઘા, બરાબર. સુરતના દહેજથી શરૂઆત કરીએ તે ઘોઘા ભાવનગર સુધીની આ roll on roll off ferry કહેવાય આને, જેમાં તમારે અહીંયા બોટની અંદર છે તે તમે સવારી કરીને જઈ શકો, તમને સ્ટે માટે રૂમ મળે, જમવા માટે જે છે બેન્ક્વેટ ટાઈપનું મળે, રાઈટ. તો આ roll on roll off ferry services છે એરિયા દહેજ સુરત, બરાબર, દહેજથી ઘોઘા સુધીની છે. ડન, આ તમે ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છે, કયા મુખ્યમંત્રીના હસ્તે સૌપ્રથમ કેમિકલ પોર્ટ દહેજને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું? Yes, very good. જે પણ મિત્રો લાઈવ જોઈ રહ્યા છો આન્સર આપજો કોમેન્ટ બોક્સમાં. 41 નંબરના ક્વેશ્ચન આન્સર ભાઈ કેશુભાઈ પટેલ. કેશુભાઈ પટેલ છે, એમના હસ્તે સૌપ્રથમ કેમિકલ પોર્ટ દહેજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દેશમાં સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય કક્ષાના એલએનજી ટર્મિનલ નિર્માણ કયા બંદર ઉપર કરવામાં આવ્યું છે? દેશનું સૌપ્રથમ ઇન્ટરનેશનલ લેવલનું એલએનજી ટર્મિનલ નિર્માણ કયા બંદર ઉપર કરવામાં આવ્યું હતું?
42 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આપણો આજ કેમિકલ પોર્ટ દહેજ છે, એની જ વાત ચાલે છે ભાઈ. આંતરરાષ્ટ્રીય કક્ષાનો એલએનજી છે, એનું નિર્માણ પણ અહીંયા જ કરવામાં આવ્યું હતું. પેટ્રો રસાયણ બંદર તરીકે જો વાત કરતા હોય ભાઈ, તો પેટ્રો રસાયણ બંદર તરીકે કયું બંદર ઓળખાય છે? પેટ્રો રસાયણ બંદર તરીકે કયું બંદર ઓળખાય છે? દહેજ તો સૌપ્રથમ કેમિકલ પોર્ટ છે, એટલે હવે દહેજ તો નહીં આવે, લખી દે બાજુમાં. બટ હજીરા ડેફિનેટલી આવશે. હજીરા સૌપ્રથમ જે પેટ્રો રસાયણ બંદર તરીકે ઓળખાતું હજીરા છે. એલએનટી શિપયાર્ડ કયા વર્ષમાં ઉત્પાદન શરૂ કર્યું છે? એલએનટી શિપયાર્ડ કયા વર્ષમાં એમણે ઉત્પાદન શરૂ કરી કાઢ્યું હતું? 2006ના વર્ષમાં ઉત્પાદન શરૂ કરી દીધું હતું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કાર્યરત ગ્રીનફિલ્ડ બંદર નીચેનામાંથી કયું નથી? ગ્રીનફિલ્ડ બંદર છે એક, બરાબર, પોર્ટ, એમાંથી કયું નથી? પીપાવાવ, દહેજ, મુન્દ્રા, બાંસી, બોરસી, વાંસી, બોરસી. 45 નંબરનો ક્વેશ્ચન. ગ્રીનફિલ્ડ બંદર છે, બરાબર, પીપાવાવ છે ગ્રીનફિલ્ડ બંદરમાં, દહેજ છે, મુન્દ્રા છે, વાંસી બોરસી નથી, બરાબર. ડેફિનેટલી વાંસી બોરસી નહીં આવે અહીંયા. નેક્સ્ટ વાત, કયા વર્ષમાં મેરીટાઈમ બોર્ડની સ્થાપના કરવામાં આવી હતી? 1972, 62, 82, 92. 46 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર ભાઈ 1982. આમાં કોઈ વર્ષ પડાવમાં પ્રશ્નમાં તમારે સમય નથી લેવાનો. ગુજરાત સરકારે બૂટ પોલિસી કયા વર્ષમાં જાહેરાત કરી છે? 87, 2007, 97, 1999. 47 નંબરનો ક્વેશ્ચન.
1997, બરાબર, 1997 છે. ગુજરાત સરકારે બૂટ પોલિસી છે તે જાહેરાત કરી છે, ધ્યાનમાં રાખજો આપ લોકો. નેક્સ્ટ વાત કરીએ, પીપાવાવ બંદર કયા વર્ષમાં દેશના સૌપ્રથમ ખાનગી બંદર તરીકે કાર્યરત થયું ભાઈ? 1998 છે એ પ્રશ્નનો જવાબ આવશે. પીપાવાવ બંદર વિશે આપણે ઓલરેડી વાત કરી ગયા છે. પિંધારા બંદર કયા જિલ્લામાં છે? પિંધારા અથવા પિંઢારા, 49 નંબરનો ક્વેશ્ચન. પિંઢારા બંદર કયા છે? કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા. જવાબ આવે છે Devbhumi Dwarka. Right, next question. બસ આપણું આજે સેશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. gk સિરીઝને પણ આપણે અહીંયા એકવાર માટે આ પૂર્ણ જાહેર કરીએ છીએ. આનો જવાબ આવશે દેવભૂમિ દ્વારકા, યાદમાં રાખીશું આપણે. યસ, આપણું સેશન આપણે એન્ડ અપ કરીશું. I hope આપ લોકોને બધાને ક્લિયર હશે. જેટલા પણ પ્રશ્નો મેં તમને અહીંયા કરાવડાવે તે બધા જ પ્રશ્નો તમને ક્લિયર હોવા જોઈએ. ઓકે, મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હોય. એના પહેલા ભાઈ દરેક વિદ્યાર્થી મિત્રો સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, બરાબર? અને આપણી આ સરળ પાઠશાલા એપ્લિકેશન ઉપર તમને ઘણી બધી તૈયારી કરાવવામાં આવે છે, ઘણી બધી વસ્તુ આપવામાં બી આવે છે. Free course, free test, paid test પણ ફ્રીમાં, ફ્રી પીડીએફમાં, જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી સાથે ફેન કોલ એપ્લિકેશનમાં તમને લાઈવ ગાઈડન્સ આપવામાં આવે કોઈ પણ ચાર્જ લીધા વગર, બરાબર? બસ તો જોડાયેલા રહો, અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને અમારી સાથે કનેક્ટેડ રહો. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે એવી શ્રી આપણે ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. અને પીડીએફ જે મિત્રો જોઈએ છે પીડીએફ આપ લોકો મેળવી શકો છો આપણા ટેલિગ્રામ ચેનલ હર્ષલ જૈન સરમાંથી. ઓકે, બાય, ટેક કેર, જય સોમનાથ. મળીએ નેક્સ્ટ ક્લાસમાં.